જય શ્રી રામ, જય માતાજી. મિત્રો, સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને ફરી બીજા દિવસ અમારો સાયકલ યાત્રા ચાલુ થવા જઈ રહી છે. નાઈ ફ્રેશ થઈ અને જો હવે સાયકલમાં થેલા મૂકી એટલી વાર અને ગડબડ થઈ ગઈ, એ ચેન તૂટી ગઈ. જો સાયકલ થેલાની. નાસ્તા પાણી ખાઓ ખાઓ,
ક્યાંથી આવ્યા?
નાસ્તો કરવાનું ચાલુ છે.
ધ્રાંગધ્રા.
ચાર પાંચ કિલોમીટર સાયકલ હાંકી નાખી. ઠંડી થોડીક લાગે. વાગ્યા છે છ. જય માતાજી.
જય માતાજી. ફૂલ મોજ મને કા.
અખંડ મોજ. મારે ના હાથ કરવો. મિત્રો, અત્યારે અમે રાજકોટ છીએ. રાજકોટ રાજકોટ નો ટ્રાફિક ગજબ લેવલ. નિયમો ખાવા ઉભા રહી. મિત્રો, એક પેટ્રોલ પંપે ઉભા રહી ગયા છીએ અને બિસ્લેરી પાણી પીવાનું તરસ લાગી ગઈ છે. બિસ્લેરી પાણી પી લઈને અહીંયા કાફે છે, જુઓ. ખાવું હોય તો અહીંયા આવી જાવ બધા. આમાં નથી ખાવાનું અહીંયા. અને બાપભાઈ, કેમ છો? મજામાં? અહીંયા લાવો ફોન.
અરે મજા મજા મજા, ફૂલ મજા.
હા, એકદમ મજા. કેવાક થાય કા રાજકોટ કેવડું સિટી?
જરા અરે
સાહેબ, સવારે આઠ વાગ્યામાં રાજકોટ એન્ટર થયા હતા, અત્યારે બાર વાગ્યા.
ધ્રાંગધ્રા પૂરા જેટલું
વિચાર કરો, હું વધારે ત્રીસ ચાલીસ કિલોમીટર નકરું સિટીમાં ને સિટીમાં સાધનના અવાજ સાંભળી, હોર્ન સાંભળી સાંભળીને કાન દુખી ગયા. હવે માન માન હવે કઈ ખારો રસ્તો આવ્યો નહીં.
હમ ટ્રાફિક
અને ટ્રાફિક સાહેબ ગજબનું, રાજકોટનું ટ્રાફિક, વાત જ જાવ દો એને. બેસી ગયા છે જમવા ને જમવાનું આવી ગયું છે અમારું અને હવે જમી લે. થાકી ગયા સાયકલ આંકે આંકે. મિત્રો, જમીને થોડો રેસ્ટ કરી લીધો ને બાપ ભાઈ નીંદર કરી લીધી એક જોરદાર. મેં વિડીયોનું એડિટિંગ કર્યું અને એને નીંદર કરી. સાડા ત્રણ વાગી ગયા, એક વાગ્યાના અહીંયા ઊભા, અઢી કલાક બેઠા અહીંયા. હવે અમારે નીકળવાનું છે અહીંથી વીરપુર. હવે ક્યાંય નોન સ્ટોપ ગાડી ઊભી નહીં રહે, બરાબર? તો ચાલો મળું આગળ તમને. આમ જો ટ્રાફિક અને જુઓ તમે બહાર જુઓ, ખટર ખટર હાયલા જાય ને આમ જુઓ.
જય હિન્દ, જય સોનબાઈ.
હે સોનબાઈ.
મિત્રો, માંડ માંડ કરીને ખાલી રોડ ગોતી લીધો હે અમે મહા મહેનત પછી, અને પરસેવો હવે ધીમો ધીમો વળે છે અને હાંજ થાવ છે. હવે ચાર વાગી ગયા છે અને જાકીટ અમારા હે હેન્ડલે, અને આ ભાઈ હેન્ડ્સફ્રી બીડાવીને ગીત સાંભળતા સાંભળતા હાલે છે ને મારે હેન્ડ્સફ્રી બેન્સફ્રી કાંઈ છે નહીં.
હિન્દી બંધ હા કરતો.
હા, ગોંડલ પહોંચવાની તૈયારીમાં છીએ. ટાર આયો. મિત્રો, વાગી ગયા છે સાત અને અમે અમે ગોપાલ હોટેલ અહીંયા કણે જમવા રોકાઈ ગયા છીએ. રાતવાસો અમારે જોઈએ લગભગ તો વીરપુર જ કરવાનો છે, પણ હવે વીરપુર અહીંથી પાંચ છ કિલોમીટર છેટું છે.
હા, બાયપાસ અહીંયા કણે જવાનું.
ખાઈને જોઈએ હવે કેવું કપાય, નગર પછી ક્યાંક ગોતવું પડશે મંદિર મંદિર.
હા, વીરપુર.
બાબુભાઈ અત્યારે ફોનમાં બીઝી છે, તો ચલો પેલા જમી લઈ. મિત્રો, હોટલે તો આયા હતા પણ અહીંયા રેસ્ટોરન્ટ બંધ છે, ખબર નહીં. હવે આગળ બીજી એક હોટલ છે, ત્યાં જમી લઈએ. મિત્રો, પહોંચી ગયા છીએ વીરપુર.
વીરપુર હો.
વીરપુર ને
વીરપુર વીરપુર.
વીરપુર પહોંચી ગયા છે અને આવો કંઈક અમારો રૂમ છે. ઉપર પંખો ફરે છે, આ બાજુ બાથરૂમ છે. તો હવે અહીંયા અમે સૂઈ જઈશું. સવારે વહેલા પાંચ વાગે ઉઠી નાઈન ફ્રેશ થઈ અને પાછી આપણી સાયકલ યાત્રા ચાલુ થશે, બરોબર. આજે આપણે એકસો ને દસ થી પંદર કિલોમીટર કાપ્યું છે. હાવ થાકી ગયા હે આજ તો, અને બેઠા હે એટલા, પણ થાક બહુ લાગ્યો નહીં.
હા, બહુ બહુ.
ઢાર કેવા કાયા,
અરે વાત જવા દો.
ઢારની વાત જ જવા દો તમે.
એ ખબર પડી, જેટલા ચડીને એટલા ઉતરવું પડે.
હા, જેટલા ઢાર ચડી એટલા ઉતરવાના, ઉતરી એટલા ચડવાના, એવું બધું કંઈક હતું આજનું. જલારામ બાપાના દર્શન આપણે હવાર કરશું, અત્યારે થાકી ગયા એટલે નથી કરતા. તો ચલો મળું કાલ નવો વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી બધાને જય સોનબાઈ માં.